ધૈર્યાશ્રય ગ્રંથમાં સોળમા શ્લોકની નૃસિંહલાલજીની ટીકામાં એમ કે છે કે સર્વાત્મા તરીકે સર્વધર્મન કો ત્યાગ કરે તબ પાપ કી સંભાવના હોય.
હા હા પછી આગળ શું?
આ એક સેન્ટેન્સ નથી સમજાતું પ્રભુ.
આગળ
તહાં કહત હે જો હરિ કી તહાં કહત હે કે જો હરિ કી શરણ ભાવના કરે इतने सर्व दुख तथा पापन को हरण हरण करने वाले हरि है, सो पापादिकन को दूर करेंगे। यही अर्जुन के प्रति श्री कृष्ण ने गीता जी में सर्वधर्मान परित्यज्य या श्लोक में कहो है, जो सब पापन सु मैं तो छुड़ाऊंगो।
એટલે વર્ણાશ્રમ આદિ કોઈ ધર્મનો ત્યાગ કરવામાં આવે તો પાપની સંભાવના રહે છે. જે શાસ્ત્રોક્ત ધર્મ જે છે એ વ્યસન અવસ્થા સિદ્ધ ન થઈ હોય ત્યાં સુધી કોઈ વર્ણાશ્રમ ધર્મનો ત્યાગ કરે તો પાપની સંભાવના જ છે. કારણ કે એ એટલા માટે કીધું છે કે ભાઈ ભાવવેશમાં આપણે ભગવદ આશ્રિત છીએ, એના કારણે આપણે વ્યસન દશા સિદ્ધ ન થઈ હોય એની પહેલાં આપણે વર્ણાશ્રમ ધર્મનો ત્યાગ કરી દઈએ તો એ પાપની સંભાવના તો છે. શ્રી મહાપ્રભુજી પણ આજ્ઞા કરે છે કે સ્વધર્મમ અનુતિષ્ઠન વૈ ભારત દ્વૈગુણ્ય મન્યથા. એ વસ્તુ યાવત દેહાભિમાન. હા, એટલે દેહાભિમાન પહેલા દેહાભિમાન છૂટ્યું નથી ત્યાં સુધી કોઈ વર્ણાશ્રમ ધર્મનો ત્યાગ કરે તો પાપની સંભાવના છે. હા, છતાં પણ હરિ તો આશ્રય છે જ. એમ પાપની સંભાવના હોય તો પણ ભગવાન તો સર્વ પાપમાંથી છોડાવવાવાળા પણ એ હરિ તો છે જ. એટલે ભયે કામાદ્ય પાપે ભયે કામાદ્ય પૂરણ હે, પાપે શબ્દ જે છે પ્રયોગ કે પાપની સંભાવના હોય તો પણ હરિનો આશ્રય જ એ ઉપાય છે. તો સર્વમાં પ્રભુ આપણા રક્ષક છે. એક બીજી વાત કે કોઈ પણ સિદ્ધાંત જે છે એના બે લેવલ છે. એક એકદમ નીચેલા લેવલની વાત છે અને એક ટોચ લેવલની વાત છે. જેમ કે શરણાગતિમાં સૌથી પહેલા અન્ય દેવનો આશ્રય છોડવો એ પ્રારંભિક અન્યાશ્રય છોડવા માટેની પ્રારંભિક વાત છે. અન્ય દેવાશ્રયનો ત્યાગ, અન્યસ્ય ભજનન તત્ર સ્વતો ગમનમેવ ચ પ્રાર્થના કાર્ય માત્ર તતો અન્યત્ર વિવર્જયે. વિવર્જયે તો આગળ વી લગાડ્યો છે, એટલું બધું વર્જિત છે અન્ય દેવાશ્રય, અન્ય માર્ગાશ્રય, અન્ય સાધનાશ્રય, અન્ય સાધનનો આશ્રય, અન્ય માર્ગનો આશ્રય કે અન્ય દેવનો આશ્રય એ સૌથી પહેલા બાધક છે. આ શરણાગતિની શરૂઆત છે.
અને શરણાગતિનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેજ શું છે? ઊંચામાં ઊંચું સ્ટેજ શરણાગતિનું એ છે કે પ્રભુ સિવાય હવે મારે કોઈ પણ પ્રકારના આશ્રયની આવશ્યકતા, કોઈના આધારની કોઈ આવશ્યકતા નથી. એવું આપણા ચિત્તવૃત્તિમાં, એવું આપણા અંતઃકરણમાં ઠસાય છે કે હવે મારે પ્રભુ સિવાય કોઈના આ આધારની, રક્ષણની આવશ્યકતા નથી, કેવલ પ્રભુ જ મારા આશ્રય છે. તે આશ્રયની ટોચ છે, શરણાગતિની ટોચ છે. આપણે દેવતાઓનો આશ્રય છોડીએ છીએ, પણ એ ઘરના લોકોનો આશ્રય, પુત્રનો આશ્રય, બેંક બેલેન્સનો આશ્રય, ધનનો આશ્રય, એ શેઠિયાનો આશ્રય, ઘરાકનો આશ્રય, આ તમે બધા નહીં હો, આપણે બધાને સારું લાગે એવું બોલાય, પરમ ભગવદીય વહાલા વૈષ્ણવો, તો બધા કહો તો આ બધા આવતા રહેશે. અને જો જેમ ફામ બોલશો, ચાર પગારાથી નીચા ને એવું બધું બોલશો તો બધા ભાગી જશે. તો શું છે કે આ આનો બધાય પણ રહેશે તો આપણું ગુજરાન ચાલશે. આ બધા આવતા રહેશે, વાહ વાહ કરતા રહેશે. એટલે સિદ્ધાંત એવો જ બોલવો, એકદમ એ મધ લગાડીને, ગોળ લગાડીને, અંદર ભલે કડવું કેવું પણ અંદર ગોળ લગાડીને. ઘણા એ જ કહે છે કે વાત સાચી કહે છે પણ ભાષા બહુ ખરાબ છે મારા માટે. તો મેં કીધું મારી ભાષા ખરાબ છે પણ જેનું આચરણ ખરાબ છે એનું તો તમને કેમ ખરાબ લાગતું નથી? આ બધાના તો આચરણ ખરાબ છે. મારું તો એક અંગ વાંકું છે, આના તો અઢાર અંગ વાંકા છે. મારી તો ખાલી ભાષા જ ખરાબ છે ને, તો આના તો અઢારે અંગ વાંકા છે. ઊંટને તો અઢારે અંગ વાંકા, તો એ કેમ ખરાબ નથી લાગતું? એ તો બધા મહાન લાગે છે. ના, અમે તો ખાલી ભાષા ખરાબ છે, સિદ્ધાંત તો સાચો. તો મને તોય આનંદ થયો, એમ કીધું તોય મને આનંદ થયો. એ તો મારો દોષ કહેવાય, સિદ્ધાંત તો સાચો છે ને, મારો દોષ છે, ચાલો, પણ સિદ્ધાંત આ છે એનું પાલન કરી રહ્યો, મારો દોષ હું ભોગવી લઈશ. પણ જેનું આચરણ ખરાબ છે, આખે આખો કાળો જ છે. મને તો ખાલી જરાક કાળો ડાઘ લાગે તો કે આ કાળો છે, કાળો છે, જરાક ડાઘ છે, મોઢામાં ડાઘ છે, પણ આખે આખો કાળો છે એનું તો કરો કઈ. આ બધા આખે આખા કાળા છે હવેલી વાળાઓ. આ હવેલી વાળા તો આખે આખા અઢારે અંગ વાંકા છે, એમાં એકે અંગ સાચું નથી એનું, અઢારે અઢાર અંગ વાંકા છે. અમે તો ખાલી ભાષા ખરાબ છે, એ બધા એમ કહે છે ભાષા ખરાબ છે. એટલે પણ આ વલ્લભના કૃપાપાત્ર વાલા વૈષ્ણવો, હે વાલા વૈષ્ણવ, પરમ ભગવદીય જનો, તો એ શું થઈ રહ્યું છે કે આશ્રય એવો બોલી રહ્યો છે કે આ બધા આવતા રહેશે તો આપણું ગુજરાન ચાલશે.
આપણું ગુજરાન તો ચાલશે કે આ બધા આવતા રહે. તો આ દેવતાઓનો આશ્રય છૂટી જાય, પણ આવા આશ્રય છૂટતા નથી, આ બધા આશ્રયો છૂટતા નથી. તો હરિરાયજી જે ગ્રંથ લખ્યો છે, નામ મંત્ર વિવૃત્તિ ગ્રંથ લખ્યો છે શ્રી હરિરાય મહાપ્રભુએ. હરિરાયજી બોલું છું ને પછી આ જામનગર ઘણા સમજી બેસે તો એટલે એટલે મહાપ્રભુ લગાડી દઉં પાછળ. હરિરાય મહાપ્રભુનો નામ મંત્ર વિવૃત્તિ ગ્રંથ છે. એ નામ મંત્ર વિવૃત્તિ ગ્રંથમાં કહે છે, દેહ, દારા, ભોગ, પતુ, પતિ, પુત્ર, પશુ, એ બધા જ આશ્રયો જ્યારે સર્વાશ્રયેષુ શિથિલેષુ મૃગતૃષ્ણાવદૃશ્યમાનેષુ તદા શ્રી કૃષ્ણ મમ આશ્રયો ભૂયા. એટલે આ યુગલ શ્રી કૃષ્ણ યુગલ સ્વરૂપો મમ આશ્રયો ભૂયા. તો અહીંયા એમ કહે છે કે આ બધા અંદર રહેલા સૂક્ષ્મ અન્યાશ્રય જ છે. દેહ, આ દેહનો આશ્રય, દેહ સારો હશે તો સેવા થશે ને, ધન હશે તો સેવા થશે ને, આ દેહનો આશ્રય. તો દેહ, દારા, ભોગ, આ બધા આશ્રયો રહેલા જ છે. આ બધા નીકળી જાય, કેવલ કૃષ્ણ જે કરવું હોય, કૃષ્ણને કરવું હોય તે કરે, ચિત્તુ સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને જે કરવું હોય કરે, એ મારું હિત જ કરશે, એ હંમેશા મારું કલ્યાણ જ કરશે. એ કરિષ્યતિ ઇતિ વિશ્વાસો ભર્તુત્વ વર્ણમ તથા, એ મારો ભર્તા છે, સ્વામી છે, ક્યારેય પણ મારું અહિત નહીં જ કરે. આશ્રયની ટોચ છે આ, તો ભગવદ આશ્રયની ટોચ છે આ. એ શરૂઆતનો ભગવદ આશ્રય, ભાઈ અન્ય દેવનો આશ્રય છોડવો, પણ બીજા બધા ઘણા બધા અન્યાશ્રયો રહે, અન્ય દેવાશ્રય અને અન્યાશ્રય. અન્ય દેવાશ્રય આપણે પહેલા છોડવો જોઈએ સ્થૂળ રૂપમાં. સૂક્ષ્મ રૂપમાં તો આપણને કૃષ્ણ સિવાય જેમાં પણ આશ્રય બુદ્ધિ, રક્ષણ બુદ્ધિ જે થઈ રહી છે એ સર્વ બુદ્ધિ નીકળી જાય, બુદ્ધિમાંથી નીકળી જાય. બોલવું તો ગમે પણ મારા મનમાંથી નીકળી જાય તો ત્યારે આશ્રય દ્રઢ થયેલો આશ્રય કહેવાય છે. એ આશ્રયની ટોચ છે. કાંઈ ન કરતો હોય પણ આવો દ્રઢ આશ્રય હોય. છોકરા આપણને સાચવે છે, સેવા સુંદર થાય છે કે આપણો ધર્મ નભે છે, તો એમને લાગવું જોઈએ કે આ છોકરાને કારણે મારો ધર્મ છે, મારા પ્રભુએ કેવી કૃપા કરી છે, આની બુદ્ધિ એવી કરી, એના હૃદયમાં બિરાજીને મારા પ્રભુ મારું રક્ષણ કરી રહ્યો છે. આ છોકરા બહુ સારા છે તો સેવા થાય ને, ડૂબો, બીજું શું થાય? અરે પ્રભુએ કૃપા કરી આવો છોકરો આપ્યો છે કે જે તમને સહયોગી છે. બાકી તો વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો હોય તો એવો હોય તો એ નથી, એમાં પ્રભુની કૃપા છે. એવું જેને દેખાતું હોય કે આ મારા પ્રભુની કૃપા છે કે આ બધું થઈ રહ્યું છે, એમાં પ્રભુની કૃપા પહેલા દેખાતી હોય, છોકરો પછી દેખાતો હોય, તો એ ભગવદ આશ્રય, દ્રઢ ભગવદ આશ્રયની નિશાની છે. પણ અન્ય દેવાશ્રય તો શરૂઆતમાં ત્યાગ, અન્ય સંબંધ ગંધોપી કંદ્રામ એવું બાધતે ન્યાયથી તો કરવું જ જોઈએ, પણ ધીરે ધીરે ભગવદ આશ્રયની ભાવના દ્રઢ કરવા માટે શ્રી કૃષ્ણ શરણમ મમ એ અષ્ટાક્ષર મંત્ર, વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય ગ્રંથની આજ્ઞાઓનો વિચાર, એને આચરણ મૂકતા મૂકતા એવો આશ્રય દ્રઢ થઈ જાય, અવિશ્વાસનો ત્યાગ કરીને એવો આશ્રય દ્રઢ થઈ જાય કે હવે મારો આધાર કેવળ કૃષ્ણ જ છે અને કૃષ્ણ મારું સર્વ રીતે સર્વ સમર્થ હોવાથી એ મારું સર્વ રીતે હિત કરવાવાળો એક જ શ્રી કૃષ્ણ છે. એટલે એક વર્યો ગોપીજન વલ્લભ નહીં સ્વામી મારે બીજો રે, એમ દયારામ કે એક વર્યો ગોપીજન વલ્લભ, આ એકને પકડી લીધું બધું આવી ગયું. તો એવો અંદર હૃદયમાંથી એવો ભાવ જેને થઈ ગયો તો તો એનો દ્રઢ આશ્રય થઈ ગયો છે. એટલે આશ્રયની ટોચ આવી ગયા. આ શરણાગતિની વાત થઈ. સમર્પણની વાત કરવામાં આવે તો સમર્પણમાં સૌથી પહેલા અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમાચરે. અસમર્પિત વસ્તુનો ત્યાગપૂર્વક સમર્પિત થઈ ભગવત સેવા કરવી, આ સમર્પણની શરૂઆત છે. બધા કહો આ છેલ્લી તો ના, ટોચ નથી, આ શરૂઆત છે. સમર્પિત થવું પ્રભુને, અસમર્પિતનો ત્યાગ કરવો, એ શરૂઆત થઈ છે સમર્પણની. અને એ સમર્પણની હાઈટ કેવી છે? એ એ સમર્પણની હાઈટ એવી છે કે બધામાં એ ભગવત દાસપણું જ પોતાનું દેખાય. સર્વ વ્યવહારોમાં હું પ્રભુનો દાસ છું એ સ્ફુરાયમાન થતું રહે. સૌથી આગળ એ છે હું પ્રભુનો સેવકો હમ ન ચાન્યથા, હું પ્રભુનો સેવક છું એ ભાવ બધાયમાં બન્યો રહે. એના અંતઃકરણમાં એવું ઠસાઈ જાય કે કાંઈ પણ પ્રભુનો હું દાસ છું, એ પ્રકારથી જ બધા વ્યવહારોની અંદર પણ એ પ્રભુનું દાસત્વ જે છે એનો જ ભાવ જેની અંદર રહેતો હોય તો એ સમર્પણની એક જે નિરોધ લક્ષણમાં બતાવેલી જે હાઈટ છે સમર્પણની, એ દરેક દેહ ઇન્દ્રિયો પ્રાણ અંતઃકરણ જે છે એ પ્રભુ માટે જ છે, પ્રભુની સેવા માટે જ છે. એનો બીજો કોઈ જો સેવામાં વપરાતો ન હોય તો યસ સેવા ભગવત કાર્ય મદા સ્પષ્ટમ ન દર્શ્યતે તદા વિનિગ્રહસ્તસ્ય કર્તવ્ય તે નિશ્ચય. તો મારી માટે કામનું જ નથી એવું લાગે કે મારે ઠાકોરજીની સેવા માટે ઉપયોગી હોય એ જ આ દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્મા ઘર પુત્ર આપ્ત વિત્ત ધન બધાનો વિનિયોગ આ જ છે કે મારી સેવા માટે છે, એના સિવાય બીજો કોઈ આનો ઉપયોગ જ નથી. એવું જ એના હૃદયમાં લાગતું એ પૂર્ણપણે સમર્પિત, એ સમર્પણની હાઈટ આવી ગઈ કે બીજો કઈ ઉપયોગ યશ સેવા ભગવત કાર્ય દાસ સ્પષ્ટમ ન દર્શયતે, જે પ્રભુની સેવા માટે નથી એ મારા માટે છે જ નહીં, એ મારે એની સાથે કોઈ મમત્વ નથી. એ એ પ્રકાર
વૈષ્ણવ તંત્રમાં પરમ એકાંતિક કીધું અને આશ્રયની પરિપૂર્ણતા શરણ.
હા હા એ તંત્રોક્ત એ જ છે. તંત્રોક્ત જે શરણ માર્ગ જે છે એ જે વૈષ્ણવ તંત્રોક્ત પ્રકારથી કહેવામાં આવ્યું છે તો એ શરણ માર્ગમાં લાગુ પડશે. એ કાલે મેં કીધું કે બે ગંગા, યમુના અને સરસ્વતી ત્રણેય છે. મર્યાદા ભક્તિની હાઈટ જે છે, મર્યાદા ભક્તિનું દાન કરનાર જે છે ગંગાજી છે. દાસ્ય ભાવ પ્રદાયની ગંગાજી જે છે મર્યાદા માર્ગની અંદર એ હાઈટ છે ગંગાજી. અને એ મર્યાદા ભક્તિ એટલે શું? તંત્રોક્ત ભક્તિ, તંત્રોક્ત પ્રકાર જે કાંઈ છે એ શું કમ એ આપણે ત્યાં શરણાગતિમાં જ એ વિલીન થઈ જાય છે. એ બધું શરણાગતિના લેવલ ઉપર એ બધું આવી જાય. મર્યાદા ભક્તિ આખી એટલે શરણાગતિ. આપણે જે શરણાગતિ કહી રહ્યા છીએ એમાં મર્યાદા ભક્તિનો સમાવેશ થઈ જાય છે. એટલે ગંગાજી થઈ ગયું ને, શરણાગતિ ગંગાજી છે. સમર્પિત થઈને સેવા કરવી એ સાક્ષાત યમુનાજી છે. અને જ્ઞાન બધું આવી રહ્યા છે, શ્રી મહાપ્રભુજીની વાણી છે, સરસ્વતી રૂપ છે, વાકપતિ છે. તો ત્રિવેણી સંગમ છે આપણે ત્યાં તો નિત્ય રોજ ડૂબકી માર્યા કરે ત્રિવેણી સંગમમાં. શરણાગતિ, સમર્પણ અને શ્રી મહાપ્રભુજીની વાણી, આ ગંગા, યમુના, સરસ્વતી આ ત્રણેય બિરાજી રહે છે. એટલે મર્યાદા ભક્તિ, તંત્રોક્ત ભક્તિ એ બધું જ શરણાગતિમાં એ સમાવિષ્ટ થઈ જાય છે. પછી તો આપણી શરૂઆત થાય છે સમર્પણની. આપણી જે સમર્પિત જે વાત જે છે તો મર્યાદા ભક્તિથી ઉપરની વાત છે. જ્ઞાનાધિકો ભક્તિ માર્ગ એવં તસ્માન નિરૂપિત, જ્ઞાનાધિકો ભક્તિ માર્ગ એવં તસ્માન નિરૂપિત, એ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે એ પ્રકારથી જ્ઞાનાધિકો ભક્તિ માર્ગ. તો મર્યાદા ભક્તિથી એ પુષ્ટિ ભક્તિ, આ પુષ્ટિ ભક્તિ જે છે એ તો એ સમર્પિત થઈ ભગવત સેવા દ્વારા એ પુષ્ટિ ભક્તિની વાત કરવામાં આવી રહી છે. એટલે એ શ્રી યમુનાજી એની દાસ એ ભાવ તો યમુનાજી જ પ્રદાન કરી શકે. એ ભગવત મુખારવિંદમાંથી પ્રકટ થયેલી, હવે ભગવાનના મુખારવિંદમાંથી પ્રકટ થયેલી ભક્તિ છે આ તો. વેણુનાથ દ્વારા એ ભગવાને એ સુધા વ્રજભક્તોમાં એ સ્થાપિત કરી. પોતાની બ્રહ્મવિદ્યા, પોતાના સ્વરૂપનું જ્ઞાન પ્રભુએ વેણુનાથ દ્વારા બ્રહ્મવિદ્યારૂપ વેણુનાદ કર્યો પ્રભુએ, અને એ અધરામૃતથી સિંચન કર્યું. અને એ સુધા જે છે એ એ સુધા જે છે અંદર પ્રવિષ્ટ થઈ, જેથી કરીને ભગવાને પોતાના સ્વરૂપને માટે અંદર જે પાત્રતા જે સ્વરૂપાનંદની પ્રાપ્ત કરવાની પાત્રતા વેણુનાથ દ્વારા એ પ્રદાન કરી. એમ પુષ્ટિ માર્ગની અંદર પોતાના સેવ્ય પ્રભુનો જે અધરામૃત રૂપ જે મહાપ્રસાદ જે છે એ વેણુનાદની સુધારૂપ છે. અને એ જે મહાપ્રસાદ પોતાના સેવ્ય પ્રભુનો જ મહાપ્રસાદ એ આપણે ગ્રહણ કરશું તો આપણી અંદર પણ એ રાસ રમણ કરવાની, એ સર્વાત્મ ભાવરૂપથી ભગવાનની સેવા કરવાની પાત્રતા એ આપણા આ અસમર્પિત વસ્તુનામ તસ્માદ વર્જનમ આચરેતની અંદર રહેલું રહસ્ય આ છે કે એ પ્રભુના અધરામૃત જે છે એની જે સુધાથી આપણે પણ ભગવાનના સ્વરૂપાનંદનો ભોગ કરવા માટે યોગ્ય બનીએ. એ આપણા સેવ્ય પ્રભુનો અધરામૃત રૂપ પ્રસાદ જે છે એ સુધા છે. ઘણા કે છે મુખારવિંદની ભક્તિ પુષ્ટિ ભક્તિ અને ચરણારવિંદની ભક્તિ મર્યાદા ભક્તિ. મુખારવિંદની ભક્તિ એટલે શું? મોહનથાળ બનાવવાનો ભોગ ધરો.
દસ પ્રકારના દૂધઘર કરો ને ભોગ ધરો, ઠાકોરજીને મુખારવિંદમાં અરોગાવવું મુખારવિંદની ભક્તિ. અરે ભાઈ, મુખારવિંદની ભક્તિ એ નહીં, ભગવાને પોતાની સુધા જે મુખારવિંદમાંથી પ્રકટ કરી, જેના કારણે વ્રજભક્તો રાસ રમણના પાત્ર બન્યા, એ પ્રકારની જે ભક્તિ જે છે પુષ્ટિ ભક્તિ, આખી આ પુષ્ટિ ભક્તિ ભગવત સેવા આપણી જે પદ્ધતિ છે એ મુખારવિંદની ભક્તિ છે, મુખારવિંદની માંથી પ્રકટ થતી ભક્તિ છે. ખાલી અરોગાવવું એ મુખારવિંદની ભક્તિ નથી. આ દસ પ્રકારના દૂધઘર, દસ પ્રકારના એ અનસકડી આ કરીને ઠાકોરજીના મુખારવિંદમાં અરોગાવવું એટલે આપણે મુખારવિંદની ભક્તિ. એટલે બધા આ બધા ધમાલ શરૂ કરી દીધી, બકડિયા તવિથા લઈને મુખારવિંદની ભક્તિ, મુખારવિંદ. આ એકેય ભક્તિ ચરણારવિંદની નથી ને મુખારવિંદની નથી. આ તો ભ્રષ્ટ થવાનો ધંધો છે. વિષય આક્રાંત દેહાનામ નાવે સુધારે, આ તો ભ્રષ્ટ થવાનો પ્રકાર છે. એટલે શું પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત હતો ને આપણા મૂર્ખાઓએ આપણે બધાએ શું આ બનાવી દીધો, શું કરી નાખ્યો આપણે, શું મહાપ્રભુજી પરિશ્રમ કર્યો તો શેના માટે આ પરિશ્રમ કર્યો તો આપણે શું ઊભું કરી દીધું, જેને કહેવાય અકાંડ તાંડવ. આપણે અકાંડ તાંડવ ઉત્પન્ન કરી દીધું કે કોઈ પણ પ્રકારનું કે મહાપ્રભુજી વિચાર્યું ન એવું. આપણે મહાપ્રભુજી કીધું હતું કે તું જો લે એવો ભોગ ધર એવું કીધું તું. આ હા ગુણીને ગુણી મોઢે સામો કર્યો, આ બધું છે શું મહાપ્રભુજી, આ ક્યાંથી આવી ગયું બધું? ગુણ મોઢે ખટારા મોઢે ખાંડ ધોવા માંડ્યા. આ તો મહાપ્રભુ કહે છે ભાઈ તમારા ઘરમાં જે છે ઠાકોરજીને ભોગ ધરો અને મહાપ્રસાદ સાથે તમે નિર્વાહ કરો. આવી એક પદ્ધતિ જીવન જીવવાની પદ્ધતિ હતી. હા, કે તમારા ઠાકોરજીને તમે અરોગાવો અને એનાથી તમારા ઠાકોરજીના મહાપ્રસાદથી તમે સંતુષ્ટ રહો. પ્રભુના મહાપ્રસાદમાં એટલા સંતુષ્ટ રહો, પછી એમને એમ ન કહેરા કરો કે ત્યાં લેવાય કે ન લેવાય, વાં લેવાય કે ન લેવાય, ક્યાંય ન લેવાય, ઘરે લેવાય. તમે સંતુષ્ટ રહ્યો, તમારા ઠાકોરજીના મહાપ્રસાદ તમને પ્રાપ્ત છે. ઓલો તો ખાલી વ્યવહાર નિભાવવા માટે જવું પડે, જાય, લેવું પડે, લે. કોઈ વ્યવહાર વૈષ્ણવનો પણ વ્યવહાર કંઈક હોય થોડો ઘણો આત્મીય, એ લિમિટમાં રહેતો હોય તો, એ લિમિટની બહાર જાય એટલે બધું લિમિટની બહાર જાય. Everything is poison which is out of limit. જે લિમિટની બહાર થાય. શાહબુદ્દીન રાઠોડ પણ એમ કહે છે કે દૂધ અમૃત છે, પણ પાંચ લીટર પીને પડે તો આફરો ચડી જાય તો એ વિષ છે. દૂધ તો અમૃત છે ને, પાંચ લીટર એકારે પી જાય અને પછી મરી જાય. પાંચ લીટર એક સાથે પીએ દૂધ, અમૃત હતું પણ થોડુંક લીધું હોત તો, થોડું દૂધ લીધું હોત પચે એટલું, એટલું દૂધ પીધું હોત તો અમૃત જેવું કામ કરે દૂધ, એમાં વાંધો નથી. પણ આ તો પાંચ લીટર એક સાથે પી જાય તો. એમ મહાપ્રસાદ પણ પોતાના સેવ્ય પ્રભુનો જે મહાપ્રસાદ જે છે એમાં સંતુષ્ટિ હોવી જોઈએ, બાકીમાં વિરક્તિ હોવી જોઈએ. બાકી ગમે એટલો થાળ સેજો હોય પછી તો વિરક્તિ હોવી જોઈએ. એટલે એટલે વૈષ્ણવને આરોગવામાં મને સંકોચ એ જ થાય છે કે મેં કીધું આ વૈષ્ણવ એટલી સુંદર સેવા કરે, બધા એટલી સુંદર સામગ્રીઓ આરોગાવે, એટલી બધી પાછી આપણે આવે ત્યારે વધારે જ કરે કંઈક. બાળકોનો આરોગાવું ત્યાં તો રોજ ઠાકોરજી કરતા એના કરતા વધારે કરે, ત્યાં તો કેટલી પ્રકારના સાજીને બધું ધરે. તો એ જોઈને મને એમ થાય કે બધા એટલી સુંદર સેવા કરે, એટલી સામગ્રી રોગાવે, આપણે તો કઈ રોગ આવું કંઈ કરતા જ નથી. જે સામગ્રી થાય તો આવી કંઈ થતી જ નથી. એટલે પહેલાંથી જ વિરક્તિ આવી જાય કે જોઈએ તો એમ થાય કે આવું તો આપણે તો કરતા જ નથી કંઈ. એટલે આપણો આપણે એવું કંઈ કરતા ન હોય તો આ બધું લેવું કે આદત ન હોય ને આ બધું આટલું આ રીતે લેવાની. એટલી સુંદર સુંદર સામગ્રીઓ વૈષ્ણવ સિદ્ધ કરે. વૈષ્ણવ ખૂબ સુંદર સેવા કરી રહ્યા છે, એમાં કોઈ ના નથી. વૈષ્ણવ ત્યાં સેવાનો પ્રકાર ખૂબ સુંદર છે, સુંદર રીતે ઠાકોરજીની સેવા કરી રહ્યા છે. પણ કે આપણી સંતુષ્ટિ આપણા ઠાકોરજીના એ મહાપ્રસાદમાં આપણી સંતુષ્ટિ હોવી જોઈએ, જેવું પણ હોય એવું. આપણા ઠાકોરજી આરોગ્ય છે એમાં જો સંતુષ્ટિ આવવા માંડે તો સમર્પણની હાઈટ થઈ ગઈ. આ તો એના બીજામાં તો વિરક્તિ લાગે. એટલે બીજા ઠાકોરજીનો મહાપ્રસાદ શું મહાપ્રસાદ નથી, એ બધી વાત સાચી. મહાપ્રસાદ નથી તો છે, મહાપ્રસાદ નથી, મહાપ્રસાદ તો છે, પણ આપણા પ્રભુના જે મહાપ્રસાદમાં જે આપણને સંતુષ્ટિ થઈ રહી છે, તો આપણું પેટ એટલું ભરાયેલું છે કે અન્યત્ર લે તો આદરપૂર્વક એક કણિકા માથે ચડાવી લે, તો જલ લઈ લે તો એ પ્રસાદ છે, તુલસી પત્ર લઈ લે તો એ પ્રસાદ છે, એકાદ કણિકા જે કાંઈ દેવું હોય દઈ દો, ચાલો. એટલે જૈન જૈન જે બધા સાધુ હોય છે દિગંબર, એકવાર અંજલિ લાગી ગઈ લાગી, જે નાખવું હોય નાખો, પછી આ ચોવીસ કલાક એકવાર, પછી અંજલિ છોડી દે એટલે પછી પૂરું, પછી ચોવીસ કલાક કાંઈ લેવાનું નહીં, જે આપવું એ આપી દો. અમે એવું રાખ્યું છે એક કણિકા જે દેવે દે દો, પછી અંજલિ છૂટી એટલે પૂરું. પછી આ લ્યો ને ઓલું લ્યો ને જારી વાળો લ્યો ને તો એ મારું કામ નહીં. અમે ડાયાબિટીસ છે, મરી જાય એમને ડાયાબિટીસને કારણે. તો એવો નિયમ કરે કે જૈન સાધુ દિગંબર આમ ઊભા હોય છે, એમાં જે નાખવું હોય નાખતા આમ લે, એ અંજલિ છૂટી પૂરું થઈ ગયું. પછી ચોવીસ કલાક પછી ચોવીસ કલાક પછી જૈન દિગંબર જૈન સાધુ ચોવીસ કલાકમાં એકવાર અંજલિ આમ બાંધે, એમાં જલ જે ખોરાક જે આપવું હોય એ, અને એનું લિમિટ પૂરી થઈ જાય લેવાની, અંજલિ એ છોડી દે, તો ચોવીસ કલાક કાંઈ નહીં લેવાનું, જલે નહીં, ગમે એટલી ગરમી હોય ગમે એવું હોય. આટલી કઠોર સાધનાઓ કરતા હોય છે ને આપણે ઠાકોરજીનો ખાલી મહાપ્રસાદ જેટલી વાર ઈચ્છા થાય આપણા ઠાકોરજીનો મહાપ્રસાદ પ્રસાદી જલ એ લેવું તો એમાં આકરું પડે છે આપણને. અને આ અવૈદિક માર્ગવાળા જે છે આવી કઠોર સાધના કરતા હોય છે, કઠોર સાધના કર, દિગંબર સાધુઓની સાધના બહુ કઠિન સાધના હોય છે, વાળે ખેંચી ખેંચીને આ રીતે કાઢતા હોય છે.
શું કામ કરી રહ્યા છે? એમના આચાર્યો, એમના ગુરુઓની આજ્ઞાઓનું પાલન છે, એટલી નિષ્ઠાથી પાલન કરી રહ્યા છે. અને આપણા ગુરુ તો એમ કહી રહ્યા છે કે ઘરમાં રહી તમે તમારી અહંતા મમતા જે છે પ્રભુ સાથે જોડો, સર્વસમર્પણ કરો અને આનંદથી સુખીપૂર્વક તમારા ઠાકોરજી સાથે તમે સુખપૂર્વક રહો. કૃતાર્થોસી સુખી ભવ. શ્રી મહાપ્રભુ કે તમે તમારા ઠાકોરજી સાથે સુખી થઈને રહો, સમર્પિત રહો. એ પ્રભુને આપણે સમર્પિત રહેવાનો જે પ્રકાર એ બતાવાયેલો છે, જેથી કરીને સેવા ફલ તરફ આપણી ગતિ આગળ થશે.